પોરબંદરના ઘેડ પંથકમાં ભારે વરસાદને લઈને પૂરની સ્થિતિ જોવા મળી હતી, ત્યારે આ પૂરમાં અનેક ખેતરોને ધોવાણ થયા છે. તેમજ આ પૂરના પાણીમાં કેમિકલ હોવાથી જમીનને પણ નુકસાન થયું હોવાની વકીલે મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. પોરબંદરના ઘેડ પંથકમાં ઓઝત અને ભાદર સહિતના ડેમોના કેમિકલયુક્ત પાણી ફરી વળ્યા હતા, જેથી ઘેડ પંથકના અનેક ગામોના ખેતરો પાણીમાં ગરકાવ બન્યા હતા. તેમજ અનેક ખેતરોનું પણ ધોવાણ થયું હતું. ત્યારે ત્યારે આ વિસ્તારમાં તાત્કાલિક સર્વે હાથ ધરી તેમને વળતર ચૂકવવા વકીલ ભનુભાઈ ઓડેદરા દ્વારા રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરી તાત્કાલિક સર્વે હાથ ધરી પેકેજ જાહેર કરવા માંગ કરાઈ હતી.
ઘેડ વિસ્તારમાં દર વર્ષે પૂર આવે છે અને પૂરથી તો નુકસાની થાય છે, પણ છેલ્લા ત્રણેક વર્ષથી આ જે જેતપુરનું ડાઈંગનું પાણી, પછી રાજકોટ પાસે સાપર વેરાવળમાં જે અમુક ફેક્ટરીઓ, જંતુનાશક દવાની ફેક્ટરીઓ છે એના પાણી અને જુનાગઢ પાસે મોટા પ્રમાણમાં જંતુનાશક જે દવાઓ બનાવે એ ફેક્ટરીઓનું જે પાણી છે એ અત્યારે ઘેડ વિસ્તારના તમામ ગામોમાં ફરી ફરી વળ્યું. એનાથી જે જમીનને પણ નુકસાન થશે. અને અત્યારે આપણે જોઈએ તો કે જે હાવ આમ જંગલી પાક હોય, જે ધોકડ જેવું, એ પણ બળી ગયા. એટલે એનો મતલબ એવો થયો કે આ જે પાણી છે એ કેમિકલયુક્ત પાણી છે, એટલે અમારી જમીનો પણ બગડી છે, હજારો વીઘા જમીન પણ બગડી છે. અને બાકી જે પૂરથી ધોવાણ પણ મોટા પાયે થયું છે. પછી મગફળી, સોયાબીન એવા જે પાકોના વાવેતર ખેડૂતો કર્યા હતા એ તમામ પાક નાશ પામેલો છે અને લોકોના ઘરમાં પણ પાણી અંદર પણ ઘૂસી ગયા. જે ગરીબ માણસો બારોબાર રહેતા હોય એને કેશડોલ ચૂકવવી જોઈએ. હજી સુધીમાં કોઈ સર્વે ચાલુ નથી થયો. ઘેડ વિસ્તારમાં જુનાગઢ અને પોરબંદરના જે ઘેડ વિસ્તારના 167 ગામો છે અને પોરબંદર, રાણાવાવ અને કુતિયાણાના જે ગામો છે એમાં ભયંકર મોટું નુકસાન થયું. એના માટે વળતર માટે મુખ્યમંત્રીશ્રીને કાગળ લખેલો છે અને આ જે પાણી છે એના તમામના ટેસ્ટ કરવા જોઈએ તો ખ્યાલ આવે અને જમીનના માટીના પણ કરવા જઈએ તો કેમિકલથી કેવડું મોટું નુકસાન થયું એ આપણે ખ્યાલ આવે. એટલા માટે મેં મુખ્યમંત્રીશ્રીને કાગળ લખેલો છે.
આ વિસ્તારમાં ભાદર તેમજ જૂનાગઢ પંથકના અનેક નદીના કેમિકલયુક્ત પાણી ઘેડમાં ફરી વળ્યા છે, જેથી જમીનના તેમજ પાણીના સેમ્પલ પણ તપાસ કરવા માંગ કરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.